દુનિયા કા સબસે બડા રોગ, ક્યા કહેંગે લોગ. જોર જોરથી દાંત કાઢશો તો લોકો ગાંડા કહેશે. સાચો પ્રેમ કરશો ને તો લોકો આવારા કહેશે અને ધીમે ધીમે કામ કરશો ને તો લોકો ટાઢા કહેશે અને જો ફટાફટ કામ કરશો તો ઉતાવળા કહેશે. કોઈ કદાચ કોઈ ભૂલ થઈ જાય તો સલાહકારોની લાઈન લાગી જશે. મજબૂત થઈને રહેશો તો લાગણી વિનાના કહેશે, કઠોર કહેશે. કદાચ ઘરવાળીને વધારે પ્રેમ કરશો તો વહુનું કહેશે. જો માનું વધારે માનવા લાગ્યા તો આ દુનિયા માવડિયું કહીને સંબોધશે. આ દુનિયાને હું કે તમે પોગી શકવાના નથી, કારણ કે દુનિયામાં નેવું ટકા લોકો એવા છે જેને સમાજ શું કરે છે સમાજ શું કરે છે એનું ધ્યાન રાખવા માટે જન્મ લીધો હોય. જીવન ઘણું જ ટૂંકું છે. આપણે કેવા છીએ તેનું સર્ટિફિકેટ આપણે કોઈ સમાજ પાસે લેવાનું જરૂર નથી. એટલા માટે તમારા હૃદયને પૂછો અને તેને હૃદયને બહુ વિશાળ બનાવો. તમારી નીતિ, તમારી જે નીતિ છે તેનાથી ચાલો અને નીતિને શું છે, શું કહેવાય, નિષ્ણાંત બનાવો. તમે ખુલ્લા આકાશની અંદર ઉડી શકવાની તાકાત ધરાવો છો બોસ. બસ શરત ખાલી એટલી જ છે કે પાંખો તમારી હોવી જોઈએ, સમાજની નહીં. કારણ કે મિત્રો, નબળા સમયની અંદર નબળા વ્યક્તિની મદદ ન લેવી, કારણ કે ઋણ ચૂકવવા માટે પોતાનું આખું જીવન પણ આમ તેને આપી દેશો ને તોય તે સંતુષ્ટ નહીં થાય. હકીકતની વાત છે. કદાચ લેવાઈ ગઈ હોય ને ભૂલથી, કદાચ એમના ઋણ લેવાઈ ગઈ હોય ને સાહેબ, તો તેની નિંદાને તરફે ના કરવી, કારણ કે કયા સમયે ક્યાં જઈને બેસવું સાહેબ, તે આ લોકો પાસે તમને શીખવા મળી જ જશે. એટલા માટે બને તો આભાર માનીને ત્યાંથી હવળે શરમ ચીલ્યું જવું, એટલે નીકળી જવું. મગજ નામની વસ્તુની અંદર સાહેબ ઈર્ષા, નિંદા, એવી છે ને નફરત નામની એપ્લિકેશનો કોઈ દી ડાઉનલોડ ન થવા દેતા, કારણ કે એ એપ્લિકેશન ડાઉનલોડ થઈ ગઈ ને તો આખી જિંદગીને હેંગ કરી નાખશે. પછી સોફ્ટવેર મારે પણ નહીં જાય. માણસનો અંદરનો હું જ્યારે મોટો થઈ જાય ને ત્યારે હુંનું પતન થાય છે, તમે યાદ રાખજો. ગમે એટલા મોટા થઈ જજો ને પણ અંદરના વિદ્યાર્થીને ક્યારે પણ ક્યારે પણ મરવા ના દેતા. અને આપણી મહેફિલમાં બધાને નીચું રાખીને આપણી વાહવાહ કરવાનો પ્રયત્ન ન કરતા, કારણ કે તે કરીને એ કરીને આપણે એવું સમજશું કે આ બધા લોકો ગુલામ છે, પણ તમે એ નથી વિચારતા હોતા કે બધા પોતપોતાની ગલીના અને પોતપોતાની મહેફિલના બાદશાહ જ હોય છે, રાજા જ હોય છે. એટલે બીજાને ડરાવવાવાળા અંદરથી ડરતા બહુ જોયા છે. શંકાશીલ માણસોને પણ મોટા જહાજોમાં મરતા જોયા છે અને ઈશ્વરને ઈશ્વર પર ભરોસો રાખીને ઈશ્વર પર ભરોસો રાખીને તૂટેલી નાવ પણ તરતા જોયા છે. પ્રેમમાં, સંબંધમાં બુદ્ધિનું કોઈ કામ નથી. પૃથ્વીમાં કોઈના મા બાપનો ઓર્ડર કે ચાલતો નથી કે પોતાનો ઓર્ડર ચાલતો નથી. આ પ્રકૃતિ ભોળાપણને ચાહે છે, એટલે તે નિખાલસ માણસોની વધારે આસપાસ રહેવું, નિખાલસ લોકોની આસપાસ રહેવું અને નિખાલસ લોકોની આસપાસ બુદ્ધિઓ ફરે છે. યાદ રાખજો, અહીંયા મારા અને તમારા નિયમોને સિદ્ધાંતોથી પોથીકા સત્યની કોઈ વેલ્યુ નથી. કારણ કે આપણને જેને ઘરમાં ભાડે રહેતા આપણને જેને ઘરમાં ભાડે રહેતા હોય ને સાહેબ, આપણે જેના ઘરમાં ભાડે રહેતા હોય ને એની ઘરની દિશા ને દશા, વાતાવરણ વિશે તેના માલિકને જ ખબર હોય. આપણે જેના ઘરમાં ભાડે રહેતો હોય ને એનું ડિટેલ એના માલિકને જ ખબર હોય, તમને ન ખબર હોય. અને આપણા માલિક તો પરમાત્મા છે, એના નિયમો અને સિદ્ધાંતોથી જ આપણે ચાલવાનું છે અને ચાલવાનું છે અને ચાલવું પણ જોઈએ. બાકી સિકંદર બાકી સિકંદરને નેપોલિયનને અહીંથી નીકળી ગયા, સિકંદરને નેપોલિયન અહીં નીકળી ગયા. હું અને તમે બે રોટલાના પેસેન્જર છીએ, એ વૈયા ગયા ને તમે હું બે રોટલાના જ પેસેન્જર છીએ. એટલે શંકા કરીને કોઈનું અપમાન ના કરતા કે કરવાનો મારો કે તમારો કોઈ જ અધિકાર નથી. કોઈની શંકા કરીને અપમાન કરવાનો અધિકાર નથી. સાહેબ, ઝીણી ઝીણી ભૂલોને, ઝીણી ઝીણી બાબતોને પહાડનું રૂપ આપીને બને એટલું એનું નામને નિષ્કલત ભૂલોને સુધારવા માટે જિંદગી ખર્ચી ન નાખવી. રોજ રોજ ઝીણી ઝીણી ભૂલોને સુધારવાની ટ્રાય કરવી. નવા નવા અંદરથી જીવ, શું કહેવાય, નવા નવા આવતું ઓલું ચાલતું રહેશે. પોતાની ભૂલને શોધવાનું કોઈ દી બહુ, પોતાની ભૂલ બહુ ન શોધવી અને બીજાની ન બહુ ભૂલ શોધવી. હવે હું તમને અંતમાં એટલું જ કહીશ, જીવતા માણસને થાક શેનો લાગે છે ખબર છે? આખી જિંદગીમાં આખી જિંદગીમાં એની આ જ બાબતમાં રહી જાય છે. આ બધું કર્યા છતાં પણ એ વ્યક્તિએ મારા માટે કાંઈ કર્યું નહીં, આ અપેક્ષા માણસને આખી જિંદગી રહે છે. મેં એના માટે કર્યું પણ એને મારી માટે કાંઈ ન કર્યું.
ને થકાવી દે છે ને મોટી વાતને, કારણ કે આપણે ઘણું બધું જીવન, આપણે ઘણું બધું જાદુ કરવું જોઈએ, પણ છેલ્લે એક વાત લઈને ઊભા રહીએ, કેમ કે આના માટે કેટલું જતું કર્યું પણ આપણે એ વાતને જતી નથી કરતા. આપણે ઘણા લોકોએ જતું કર્યું આપણા માટે, પણ આપણે જતું નથી કરતા. હવે હું કહેવાય, હવે આપણે મેન મુદ્દાને હું યાદ નહીં થતું, પણ કહી દઉં. એકવાર નીચે નજર નાખીને જોજો, તમને પણ કોઈ ઊંચીને ચાલ્યું રહેશે. તમે નીચે નજર નાખીને જોજો, કોઈ તમને ઊંચું કરીને ચાલતું રહેશે. અને સફળ લોકો પોતાના નિર્ણયથી દુનિયાને બદલી નાખે છે. વાત સત્ય, સફળ લોકો પોતાના નિર્ણયથી દુનિયા બદલી નાખે છે અને અસફળ લોકો દુનિયાના ડરથી પોતાના નિર્ણય બદલાવી નાખે છે. સફળ લોકો પોતાના નિર્ણયથી દુનિયા બદલી નાખે છે અને અસફળ લોકો દુનિયાથી બદલી જાય છે. પણ એ દરિયા કિનારે રહેવાનું માટે કોઈ જ નહીં સર્જાયું. તમે કદાચ મેં એક શબ્દ કીધો, તમે નહીં પણ મેં સાંભળ્યો હતો ને, મારા તો મનમાં બેસી ગયો. અસફળ લોકો દુનિયાના કહેવાથી પોતાના નિર્ણય બદલી બદલી નાખે છે અને સફળ લોકો પોતાના નિર્ણયથી દુનિયાને બદલી નાખે છે. આ શબ્દમાં ઘણી ઊંડાઈ છે, તમને સમજાવવાની મારે જરૂર નથી, કારણ કે આપણે લાંબુ નથી બહુ જાતા. અંતે બસ એટલું જ કહીશ, દુનિયા કા સબસે બડા રોગ ક્યા કહેંગે લોગ. આ રોગને રોગને મટાડવા માટે મેં તમને જરીક અમથી ટચુકડી એમથી આપણે કહેવાય ને મેડિસિન આપી છે. કદાચ તમને એનું અસર થાય કે ન થાય એનો કોઈ ખ્યાલ નથી, પણ તમને મેડિસિન દેવાનો મારો અધિકાર છે એટલે મેં ટ્રાય કરી દીધી છે. અંતે તમારું આભાર માનું છું. Thank you.